આગળ વાત કરીએ તો ધાંગધ્રા તાલુકાના કોપરણી ગામે તાલુકા કક્ષાના ઇઠ્યોતેરમાં સ્વાતંત્રતા દિનની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમ ડેપ્યુટી કલેક્ટર હર્ષદીપ કે આચાર્યના અધ્યક્ષસ્થાને તાલુકા કક્ષાની ઉમંગભેર ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ધાંગધ્રા ડેપ્યુટી કલેક્ટર હર્ષદીપ કે આચાર્યના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ધાંગધ્રા હળવદ વિધાનસભાના ધારાસભ્ય પ્રકાશ વરમોરા, ધાંગધ્રા મામલતદાર, તાલુકા પીઆઈ, તાલુકા પંચાયત પ્રમુખ, ઉપપ્રમુખ, ગામના સરપંચ બહોળી સંખ્યામાં ગ્રામજનો સહિત ઉપસ્થિત ત્યાં રહ્યા હતા. આ કાર્યક્રમમાં વિવિધ સ્કૂલોના વિદ્યાર્થીઓ, બાળાઓ દ્વારા અવનવી કૃતિઓ અને સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા. મહત્વનું છે કે આરોગ્ય વિભાગ દ્વારા ટીબી પંચાયતના પાંચ ગામના સરપંચોનું ડેપ્યુટી કલેક્ટર તેમજ મામલતદારના ભરત હસ્તે બહુમાન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતે ડેપ્યુટી કલેક્ટર તેમજ મામલતદારના વરદ હસ્તે વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું.
આજે ધાંગધ્રા તાલુકાના કોપરણી ગામે અઠોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની તાલુકા કક્ષાની ઉજવણી કરવામાં આવી છે. આ તકે ગ્રામજનો, શિક્ષકો, વિદ્યાર્થીઓ, પદાધિકારીઓ અને વહીવટી પાંખના વડાઓ તમામે હાજર રહી પ્રોગ્રામને દીપાવ્યો છે અને આ તકે ફરીથી ધાંગધ્રાવાસીઓ તેમજ દેશવાસીઓને હું સ્વતંત્ર પર્વની શુભકામનાઓ પાઠવું છું.